એ વહુ બેટા પાણી લાવજો.
આ લાઈ આયલો.
આવલો છોકરો ક્યાં ગયો?
મને નથી ખબર.
નકરો રખડું થઈ ગયો લાગે છે.
હા આયા. કેવું એ કહી દો.
ક્યાં ગયો તો નાનકા?
એ બાપા અહીંયા હતો, આટલામાં રખડતો તો. શું કહો હો બાપા?
આ દિવાળી આવી હવે.
બાપા દિવાળી આવી, મારે ફટાકિયા લેવા હે.
પણ આ જો માથે નળિયા નથી.
તે બાપા નરિયા નો હોય ફટાકિયા ને નરિયા ને હું ફટાકિયા તો મારે લેવા જ છે.
પણ આપણે ઘર મોડું પછડી હોય એવી હોડ કરાય.
એ તો બાપા હંધુ હાસુ આખા ગામના છોકરા ફટાકિયા લે, મારે ફટાકિયા નો લેવા.
પણ તારે ફટાકિયા લેવા હોય તો કામ કરવું જોઈએ.
બાપા કામ મહેનત કરી કરીને તો હું તૂટી ગયો.
હાલ તો હાલે 10 રૂપિયા આ ફટાકિયા લઈ લીજે અને હમણે વહુ દિવાળી કરવા જાય છે, એને પૈસા દેવા ક્યાંથી મારે બધું પૂરું કરવું?
લાવો બાપા, એને દેવા હોય દીજો ને કાંઈ નહીં, મને હજી થોડાક દ્યો. આ 10ની નોટે નહીં હાલે તમારી.
અરે એ હાલી જાય, એ નો હાલત મારા પાસે પાછી દીજે, હું આ કઈ આવી.
બાપા ગામમાં નથી લેતા જૂની. હા તે વાંધો નહીં, હાલો તો ફટાકિયા આના લેતો આવું.
હાલે તો હાલ ફટાકિયા,
આના આવશે 3-4 ફટાકિયા.
પણ એટલા તો ઘણા કહેવાય.
હા તે કાંઈ વાંધો નહીં, હાલો તો ફટાકિયા લઈ આવું.
હા હાલ જા ફટાકિયા લેતો આય.
એ હા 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 હા, એની મને મારો બાપો કેવો હોય છે. આ 10 રૂપિયાના ઓલા દુકાનવાળા 4 ફટાકિયા દે, આમાં મારે દિવાળી શું કરવી 4 ફટાકિયામાં? આ દિવાળી નહીં થાય ને કાંઈ નહીં થાય. મારા દીકરાની આ એક ફટાકિયો આજ ફોડવો હે, જાજો ફોડવો નથી આ એની મને.
એટલે નાનકા શું કરે?
ગુજરા ફટાકિયા લઈને આવ્યો હું દુકાનેથી.
હા, એટલે શું કેવું, મારા બાપાએ એક રૂપિયો ન આપ્યો.
કોડા તને રૂપિયો ક્યાંથી આપે? બંડી ઊંધી પહેરીને બેઠો હતો.
એવું હે?
હા
એટલે પણ ઉતાવળમાં હું પહેરીને આવતો રહ્યો.
તે અહીંયા ઉતાવળમાં હું કાકા ફટાકિયા તાર બાપુ કહેવાય ને 10 રૂપિયા આપ કઈ.
એટલે નથી આપતા શીકણા હે. હું એટલે કેટલું માગી માગીને કંટાળી ગયો.
આમ તો ભજ્યું આમ ઊંચું ઊંચું નીચું થતું હોય ત્યાં નહીં, મોટી મોટી ઠોકે હે.
એ હાચી વાત. તો આપ ને એક આપ ને
હું ફટાક્યો નહીં દઉં, હું ફટાક્યા ફોડું, તું જો બેઠો બેઠો હાલ.
એમ કરું.
હા એમ જ કરવાનું હોય ને કાકા.
હા તો વાંધો ને, હાલ હું સામે બેઠો હોઉં.
હા તું અહીંયા બેસ સામે અને હું આ ફોડ નાખું લક્ષ્મી સાપ.
લક્ષ્મી સાહેબ
હા લક્ષ્મી સાપ નવા આયા, ફોડી જ નાખું આજને હાલ.
એવું? હા તો ફોડ હાલ, હું સામે બેઠો.
અહીંયા બેઠ બેઠો તું જો આને ફોડ નાખું હાલ આને.
એ હા ફોડ હાલ, હું સામે બેઠો.
હા વાંધો નહીં હાલ જા. હા લાય હવે હરગાવું. એટલે તું પાછો કાં આવ્યો?
એટલે મને અહીંયા નથી મજા, અહીંયા તાર પાસે ઊભું રહેવું હોય, અહીંયા નથી મજા આવતી.
માલ પાસે જોવું ઊભું રહી તો કાંઈ વાંધો નહીં.
હા
આ લક્ષ્મી સાપ જાય આમ જો, આ લક્ષ્મી સાપ જો ને હાથમાં ફોડ નાખું. ગુજરા ગામમાં નંબર 1 ફટાક્યા ફોડ નાખું,
હે તો જ નાનકો મજા આવશે હો. તો જ પાસે બેઠો હો.
તું ધ્યાન રાખજે. અહીંયા તું બેસ, ફોડ નાખું આને.
હા વાંધો નહીં.
આ લે, આ એ એ એ એ
<laughs> યાર આનકો કાળું મોઢું થઈ ગયું. નાનકાનું મોઢું કાળું થઈ ગયું. એ નાનકો,
એટલે એ એ હું દાંત કાઢેસ તું?
એટલે તારે દિવાળી સુધરી ગઈ હો નાનકા.
હવે કોડા બારી દીધો મને. આમ જો,
કેવા પણ મસ્ત સુપર આવે હો હકીકત.
બંધ થાને, બંધ કોડા, બંધ થા, બંધ થા કોડા. એક કોઈ તો ફડાક્યા આ મારી દશા કરી નાખી છે અને તું દાંત ક્યારે નો કાઢે?
તો દાંત નો કાઢે શું કરે?
આમ જોતો ને મારા મોઢા સામું જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આખે આખા હાથના લોંદા કાઢી નાખ્યા મારા.
હા પણ તું હવે મને નથી દેતો એટલે તારે તો દિવાળી સુધરી જઈ.
હવે કોડા દાંત કાઢવા આમ જો, આ હાથે ને બાથે બળતરા મેકી, બળતરા ઉપડે. હવે તો રહેવાતું ને ગુજરા મને, મારે હવે ન જોતા, તું રાખ હવે.
હાલા જોઈ હે, હાલ હાલ તાર બાપા પાસે હાલ.
અરે શું બાપા પાસે 10 રૂપિયા દીધા ને દિવાળી સુધારી નાખી બાપા. હવે મારે દવાખાને ન જવું ગુજરા,
ના ના હાલ હાલ, નહીં કાંઈ મારે હાલ.
તો તારે કેવું પડશે.
હા હાલ હાલ, પણ હાલ લેવા હે.
હા તે હાલ હાલ હાલ, મારે નથી લેવા.
લે આવો બધા ભાઈ આવો.
હા ભોજિયાભાઈ,
હા હા બેઠા હે.
એમને
હા શું બધા ભાઈ તમારે દિવાળીનું શું છે?
દિવાળીનું હવે શું હોય ભલા મેનો ખિસ્સા ખાલી છે,
મારે તો નાનકો પરણીને એટલે પૈસા લઈ ગયો, ફડાકી લેવા ગયો હે.
પણ તમે તોય થોડાક પૈસા વાળા
એ વૈસે વૈસે ફોડી ન આવે થારું.
બસ ને તો હારા મારું એમાં શું હોય.
હા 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 બાપા બળતરા બહુ થાય હવે હાથે.
આ શું કરીને આવ્યો તો?
આ શું કરીને આવ્યો?
હા ને ફડાક્યા ફોડ્યા.
એટલે આ તું પણ આવું ને આવું કરાવતો હોય.
પણ શું કરો, આ મંડી પડ્યો કે મારા બાપા
પણ એમ નહીં, છોકરા માથે ફડાક્યા ન ફોડવાના હોય.
પણ મેં નતા આને ફોડ્યા હતા.
એને કાળી ભરત હાલે છે.
હવે આને દવાખાને લઈ જાઓ.
આમ જો બાપા બળતરા ઉપડી હે, લક્ષ્મી સાહેબ હાથમાં ફૂટી ગયો.
પણ આ ગુજરો ન હોય કરાવે.
આવું શ્યાં કારું મોઢું કરીને આયા?
હવે તું બંધ રે ને, આ લક્ષ્મી સાહેબ હાથમાં ફૂટી ગયો.
તે કોને બોરણ કીધો તો?
આ બાપાએ 10 રૂપિયા દીધા તો ફોડીને આવ્યો હું.
તે તમે કઈ નાના નથી હવે.
ના ના નથી ફળક્યાનો ફોડવા, દિવાળી તો કરવી ને.
આ હાલો, આને હવે દવાખાને લઈ લો.
અરે બધા ભાઈ હાલો, હાલો દવાખાને ઉપર,
હાલો હાલો હાલ.
નાનકા ફડાક ગયો.
દવાખાને હાલો હાલો હાલો.
અરે લઈ લે ને એક.
કારા મોઢા રામ વેતા તાવ હવે.